નમસ્કાર મિત્રો, હું વાસણા રામજી ખેડૂત જગત ચેનલમાં આ બધાનું ફરીવાર હાર્દિક સ્વાગત કરીશ છું. આજે અમે છે તમને એવી માહિતી આપવા જઈ રહ્યા છીએ કે ભાઈ પશુપાલન છે ભાઈ પહેલેથી જ કે આપણે પશુપાલન કઈ રીતે કરવું, ત્યાર પછી કેટલી ગાઉથી શરૂઆત કરવી, હવે એની અંદર આપણે શું એમની સાર સંભાળમાં ધ્યાન રાખવી, એમની માટે છે આપણે એક ડૉક્ટર સાહેબ પાસેથી જ એક સલાહ સૂચન માર્ગદર્શન લેવાનો પ્રયત્ન કરીએ. હવે વધારે નફારૂપ કઈ રીતે આપણે તબેલાની અંદર છે આપણે આગળ વધી શકીએ. સૌથી પહેલાં ડૉક્ટર સાહેબ તમારો એક પરિચય આપો છે અમારા મિત્રોને.
મારું નામ ધોરિયા અરવિંદ રમેશભાઈ. હું 7 વર્ષથી એઆઈ ટેકનિશિયનનું કામ કરું છું.
હવે ડૉક્ટર સાહેબ અમને એક એ માહિતી આપો કે ભાઈ શરૂઆતમાં કોઈ બી પશુપાલન કરવા ઈચ્છતા લોકોને કેટલા પશુથી શરૂઆત કરવી જોઈએ?
જો નવા જ પશુપાલન નવી જ શરૂઆત કરતા હોય તો પણ 2થી 3 પશુથી શરૂઆત કરવી હોય.
હા
શરૂઆત કરતી વખતે તેમને સારી પસંદગી અને સારી ઓલાદ મુખ્ય ખાસ તો એ જ ધ્યાન રાખવી કે કેવી પશુ લેવું અને કઈ રીતનું એનું મેનેજમેન્ટ કરવું.
હા, તો દાખલા તરીકે તમારી દ્રષ્ટિએ વાત કરીએ કે ભાઈ એક તો કેટલા લીટરવાળી ગાય આપણે પસંદ કરવી જોઈએ?
ખાસ જો સામાન્ય નોર્મલી આપણે જો વધારે નહીં પણ 9-10 લીટરવાળી ગાયની પસંદગી કરવી, વધારે નહીં. વધારે કરતાં જો સારામાં વધારે દૂધ પ્રોટેક્શન લેવા જતાં તેની આસળની બીમારી વધે છે, વરાકની બીમારી, મસ્ટાઇટિસની એની બીમારી વધે છે.
એટલે કે આ ફિલ્ડની અંદર આગળ વધતા પહેલાં નક્કી રાખવાનું કે ભાઈ 2 થી 3 પશુની પસંદગી કરવી અને એની અંદર મહત્ત્વનું છે કે ભાઈ 9થી 10 લીટરવાળા પસંદ કરવા, જેથી આપણનો એક અનુભવનો વધારો થાય છે.
10થી વધીને 12 લગીને. હા,
તો ધીમે ધીમે સમય અનુસાર એની અંદર વધારો કરતું રહેવું પડે છે. તો આ તબેલાની અંદર વિશેષ છે આગળ વધવું હોય તો પ્રાથમિક તરીકે આપણે 2 થી 3 પશુની પસંદગી કરીએ, ત્યાર પછી એની અંદર આપણે ઘાસ છે, ત્યાર પછી એની અંદર ખાણદાણમાં શું તકેદારી રાખવી જોઈએ?
ઘાસ અને ખાણદાણમાં પ્લસ તમે જુઓ જેનું કેટલું માનો કે 10 લીટર દૂધ હોય તો એના 50% 40% એને રોજનું એનું એને ખોળદાણ મળવું પડે, ખાલી દાણ.
હા હા, દૂધના.
હા, દૂધના 40% એને ખોળદાણ મળવું પડે આખો દિવસનું.
હા
અને પાણીની પૂરી સગવડ, માનો કે 10 લીટર દૂધ કરતી હોય તો એ ગાય અથવા ભેંસને આખો દિવસનું 60થી 70 લીટર પાણીની જરૂરિયાત છે, તો એ એને પૂરી કરવી.
હા હા, એટલે કે આપણું બાંધકામ છે કે ભાઈ એમને પાણીની જરૂરિયાત મળી રહે, ત્યાર પછી પૂરતો સારો અને ખાણદાણને ધ્યાનમાં રાખવું જોઈએ તો આપણને દૂધ ઉત્પાદન સારું મળે પણ બીમારી ઓછી થાય છે.
હા, ઓછી.
હવે પશુપાલનની અંદર આગળ પણ વધ્યા, આપણે ખાણદાણની પણ વાત કરી અને સારી નસલની પસંદગી પણ સરસ મજાના પશુપાલકોએ કરી વાળે છે. હવે ઘણી વખતે છે કે ભાઈ એની અંદર રોગચાળાઓ આવતા હોય છે, જેને કારણે પશુ બીમાર થતા હોય છે, દૂધમાં ઘટાડો આવતો હોય છે, એની માટે શું તકેદારી રાખવી જોઈએ?
ખાસ તો એક આખા તપેલાની સાફ સફાઈ
મહત્વની વાત, સાફ સફાઈ.
મેન પોઈન્ટ અને મેન આખા તબેલાનું જો તમારે સારી રીતે અને સારો રાખવો હોય તો મેન રોજ સાફ સફાઈ થવી જોઈએ.
તબેલાનું પહેલો એક જેને આપણે કહીએ નીતિ નિયમ સાફ સફાઈ, હા,
સાફ સફાઈ. બીજી પશુ આખો દીમાં એક વખત ફરજિયાત નવરાવવું આ પશુનું એક, એટલે અસો ઈતળી જૂ આ પ્રશ્ન હાવ નોર્મલી ન રહે.
પશુને ધમાડવું, હા, એટલે કે આ નાની નાની બાબતોનું ધ્યાન રાખો.
નાની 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 બાબતો બહુ છે
તો મહત્ત્વનું બિઝનેસની અંદર અપનાવો, પશુપાલન અપનાવો તો સાફ સફાઈ મહત્ત્વની છે.
સાફ સફાઈ.
ત્યાર પછી હવે એની અંદર ઘણી રોગો આવતા હોય છે, તો તમારી દ્રષ્ટિએ જે અમુક કોમન રોગો હોય છે જે દરેક પશુને છે એની અંદર અસર થતી હોય છે.
જો કોઈ આ વાયરસ ઇન્ફેક્શન જેવા કંઈ ખરવા મોવાસા છે, આ લંપી ડિસીઝ છે, તો એમાં ખાસ સાફ સફાઈની ધ્યાન રાખવાની.
હા હા
પ્લસ સવાર સાંજ એકવાર ધુમાડો રાખવો.
હા,
માખી મચ્છરના હિસાબે વધુ થાય છે અને આની ખાસ ધ્યાન રાખવાની, નકર આપણે દૂધ પ્રોટેક્શન ઉપર આની ખાસ અસર પડે છે.
એટલે કે સામાન્ય જે બીમારીઓ હોય એની ખાસ તકેદારી રાખવી.
હા,
હવે આ બીમારીઓ તો આવી ગયેલા, આપણે સારવાર કરી અને છે એની અંદરથી પશુ તંદુરસ્ત થતું હોય, પણ ન આવે એની માટે તો આપણે શું તકેદારી રાખવી પડે?
તો એન્ટ્રીમાં એની માટે તમારે એને plus nutrition mineral mixer regular આપવું પડે.
હા
3 માસે એકવાર ફરજિયાત એને ડીવોર્મિંગ કરાવવું.
હા,
આ એની ખાસ એક
કોઈ પશુપાલક છે કે એને આ બાબતો ધ્યાન રાખવાની, પણ મહત્વનું છે કે એમને પોષક તત્વોવાળો આહાર મળી રહેવો પડે, જેથી આપણને તંદુરસ્ત દૂધ ઉત્પાદન મળી રહે છે.
રેગ્યુલર મળી રહે.
ધીમે ધીમે પ્રગતિ છે આપણને જોવા મળે છે. હવે ત્યાર પછી છે કે ભાઈ પશુપાલન છે બહુ તમામ તકેદારી રાખવી, પણ નાના નાના વાસળું પણ મહત્વના છે. તબેલાનો એક ભાગ જ એને આપણે ગણી શકાય છે.
હા, નફાનો ભાગ જ એ છે.
હા, જેને આપણે એક નફાના ધોરણે જે જોતા હોઈએ છીએ, તો એના વિકાસ માટે આપણે પ્રાથમિક છે એ ધ્યાન શું રાખી શકીએ?
અને માનો કે 20 દિવસનું થાય તે પછી ખાવા શીખે, ત્યાર પછી એનું એક કાફ સ્ટાર્ટર કરીને અલગ એક દાણ આવે છે, એ ચાલુ કરી દેવાનું.
હા હા,
એ 6 માસ લગીને એ આપવાનું. ત્યાર પછી એનું હિફરનું દાણ આવે છે, એ એક એને ચાલુ રાખવાનું. પ્લસ એને નાનું હોય ત્યારે મહિને મહિને ડીવોર્મિંગ કરવાનું. પછી 6 માસનું થાય પછી 3 મહિનેથી ડીવોર્મિંગ એને કરવાનું.
મોટા પશુની જેમ જ તે પણ પ્લસ એમની કક્ષાને ધ્યાનમાં રાખીને ડિવોર્મિંગ કરાવવાનું અને બને તો એમને વિશેષ જે આપણે આહાર આપવાની છે એ શરૂઆત કરવાની.
હા હા હા,
પણ એ પણ મહત્ત્વનું ભાઈ એમની ઉંમરને ધ્યાનમાં રાખીને આપણે દાણની પસંદગી કરવાની છે.
ધ્યાનમાં રાખી.
તો એનો જથ્થો કેટલો કેટલો આપણે પશુને આપી શકીએ નાના કાફ માટે?
જો નાનું 20 દિવસનું થાય ત્યારે તમારે રોજ એને પહેલાં તો 100 ગ્રામ મૂકવાનું આખો દિવસનું, હારે પાણી મૂકવાનું.
100 ગ્રામ. હા હા,
પછી જેમ તેમ દિવસો થતા જાય તેમ એનો જથ્થો વધારતું જવાનું
આગળ દિવસોને ધ્યાનમાં રાખીને આપણે એની અંદર વધારતું જવાનું છે. એટલે સારી ઓલાદ હોય તો એચએફ ગાય હોય તો ઝડપથી છે આપણને વિયાણની અંદર છે એ ફરીવાર છે દૂધ આપતી થાય છે, અને ભેંસો હોય એ સારી જાતની આપણે તૈયાર કરી શકીએ.
મળી જાય.
એટલે કે આપણો તમામ ઉદ્દેશ્ય છે કે ભાઈ આપણે ત્યાં તૈયાર થતા નાના વાછરુઓ છે એ તંદુરસ્ત અને ઝડપથી છે વિયાણ તરફ આપણે એમને લઈ જઈ શકીએ તો તૈયાર કરી શકીએ છીએ.
તો આ તબેલાની 5 વર્ષની જે જર્ની ઘણા લોકો છે એક અપનાવ્યો હોય, નવા હોય અને 5 વર્ષની જર્ની સુધી પહોંચે છે ત્યાં સુધી અમને અવારનવાર ઘણા બધા અનુભવ થતા હોય છે.
થાય.
તો અત્યારે વર્તમાનમાં ઘણા બધા એવા રોગો છે કે એ જેને આપણે ચેપી રોગ કહીએ છીએ, જેને આપણે લંપી કહીએ છીએ, તો એની અંદર છે આપણે વિશેષ શું કાળજી રાખવી જોઈએ?
એની વિશેષ કાળજી છે, એનું કોઈ વેક્સિનેશન આવે છે તે આપણે અગાઉ કરાવી લેવું પડે,
હા, વેક્સિન અપાવવું જોઈએ પશુને પણ વિશેષ હાલો વેક્સિન આપ્યું છતાં ઘણીવાર છે જોવા મળે તો પ્રાથમિક સારવાર તરીકે
વેક્સિન અપાવવું પડે. તો પ્રાથમિક સારવાર લઈ લેવાની. પ્લસ આ મેં કીધું સાફ સફાઈ રાખવાની, સવાર સાંજ એકવાર ધુમાડો કરવાનો, માખી મચ્છર ના આવે એટલે બીજા ઢોરને ના થાય.
બહારના બહુ વાતાવરણ જીવજંતુઓ છે, સાફ સફાઈ હોય એટલે આ રોગો થવાની શક્યતાઓ ઘણી ઘટી જતી હોય છે.
ઓછી.
પણ મહત્ત્વનું એક વાત છે કે ભાઈ એક મુખ્ય તબેલાની સાફ સફાઈ છે, ત્યાર પછી છે કે ઓલાદની પસંદગી છે અને વિશેષ સાહેબે એમના અનુભવનો નિચોડ આપણે સુધી પહોંચાડવાનું કર્યું, કારણ કે હરેક લોકોને છે અલગ અલગ અનુભવ થાય. અરવિંદભાઈએ પોતાના એઆઈ ટેકનિશિયન તરીકે આ જે સમયગાળા દરમિયાન એમનો અનુભવ થયો એ આપણી સમક્ષ એમને રજૂઆત કરી કે ભાઈ આપણે નાની નાની બાબતો છે એ પશુપાલનની અંદર છે ધ્યાન રાખ્યું તો આપણે વિશેષ છે નફાકારક આપણે પશુને છે એને સારવાર આપી શકીએ અને આપણે એક નફાનું એક ધોરણ વધતું હોય છે. તો મિત્રો પશુપાલન એક એવો વ્યવસાય છે કે એમ નાની નાની બાબતો તમારે ધ્યાનમાં લેવી પડે છે. એમના અનુભવ આપણે સુધી પહોંચાડવાનો મેં છે એ પ્રયત્ન કર્યો છે. આવો અનુભવ તમારા મિત્રો સુધી પહોંચાડવા માટે છે અમારા વિડીયોને છે એ તમારા મિત્રો સુધી શેર કરો અને વિશેષ માહિતી આપતા વિડીયો છે અમે તમારા સુધી છે અવારનવાર પહોંચાડતા રહીશું. એના માટે છે અમારી ચેનલની એકવાર અચૂક મુલાકાત લ્યો.